રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આજે મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરનો નવમો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાયો. રાજ્યપાલના હસ્તે નેવું વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના તેર હજાર નવસો ને પાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ ડિજીલોકર એપ્લિકેશનના માધ્યમથી આપવામાં આવી. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને નવમો વાર્ષિક પદવીદાન સમારોહ આજરોજ સવારે અગિયાર કલાકે અટલ ઓડિટોરિયમ, મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગર ખાતે યોજાયો. આ પદવીદાન સમારંભમાં ચુમ્માલીસ ગોલ્ડ મેડલ, બાર સિલ્વર મેડલ અને ચોત્રીસ ગોલ્ડ પ્લેટેડ સિલ્વર મેડલ મળીને કુલ નેવું વિદ્યાર્થીઓને અઠ્યાસી મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જ્યારે સમાન માર્ક્સ મેળવનાર ચાર વિદ્યાર્થીઓ વચ્ચે બે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. ઉપરાંત ડિગ્રી સર્ટિફિકેટ વિદ્યાર્થીઓને એક જ સમયે મળી રહે તે હેતુથી ડિજીલોકર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી, જેથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના તેર હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ ડિજીલોકર એપ્લિકેશનના માધ્યમથી આપવામાં આવી. વધુમાં બે હજાર સોળથી બે હજાર ચોવીસ સુધીની કુલ સાત લાખ બાસઠ હજાર સાતસો અઠ્યાસી માર્કશીટનો ડેટા ડિજીલોકર પરથી ઉપલબ્ધ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓને એમની ડિગ્રી તેમજ માર્કશીટ ડિજીલોકર એપ્લિકેશનના માધ્યમથી ડાઉનલોડ કરી શકશે. આ પદવીદાન સમારંભમાં ડોક્ટર કોઠારી, રાષ્ટ્રીય સચિવ, મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહી દીક્ષાંત પ્રવચન આપ્યું. આ ઉપરાંત રાજ્યકક્ષાના મંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભાવનગરના મેયર ભરતભાઈ બારડ તેમજ જયવીરરાજસિંહ ગોહિલ યુવરાજ સાહેબ ભાવનગર સ્ટેટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
अधिपति की हैसियत से प्राप्त मेरे अधिकार द्वारा यूनिवर्सिटी की विभिन्न विद्या शाखा उपस्थित एवं अनुपस्थित विद्यार्थियों को पदवियां प्रदान करता हूं और आज्ञा करता हूं कि आप अपने जीवन, व्यवहार और और आप सबके लोकप्रिय युवराज जयवीर राज सिंह गोहिल जी और इस विश्वविद्यालय के कुलपति आदरणीय डॉक्टर भरत भाई रामानुज जी और अभी जिनके बहुत सारगर्भित विचारों को आप सब ने सुना, ऐसे आदरणीय विद्वान डॉक्टर अतुल कोठारी जी।
ક્રમ નંબર બે થી દસના વિદ્યાર્થીઓ તૈયાર રહે ને ત્યારબાદ ક્રમ નંબર અગિયારથી ઓગણીસના વિદ્યાર્થીઓ પણ તૈયાર રહેશે.
બહુ ઝડપથી આપણે આ ભાગને પણ સંપન્ન કરવાનો છે, એટલે મેડલ વિશેની, દાતાઓ વિશેની માહિતી છે એ સ્ક્રીન પર પણ આપની.
ખાસ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર વિશ્વવિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં અતિ અગત્યનો દિવસ હોય એવો સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી થયેલા વિદ્યાર્થીઓના આજના પદવીદાન સમારંભની અંદર ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, ગુજરાત રાજ્યના શિક્ષણ પ્રધાન શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન, ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ, ભાવનગરના મેયર શ્રી, ધારાસભ્ય સેજલબેન, આ બધાની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ ગૌરવભર્યો અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી રહ્યો. એટલા માટે કે મુખ્ય જે બે વક્તાઓ હતા, માનનીય રાજ્યપાલ શ્રી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના મહાસચિવ ડૉક્ટર અતુલભાઈ કોઠારીજી, આ બંને લોકોના પ્રવચનથી મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓને પદવી એનાયત તો થઈ, પરંતુ એની સાથે સાથે આ પદવી એનાયતની પ્રક્રિયામાં એ અહીંથી કંઈક એવું ભાથું લઈને પણ ગયા કે આવતા દિવસોની અંદર સમાજમાં જ્યાં કામ કશું જ કાંઈ કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હશે તો એ કામ કરવા માટેનું પ્રેરણાબળ પૂરું પાડવાનો આજે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર ટીમે પ્રયાસ કર્યો છે. મને તો આમ તો સાત દિવસ જ થયા, કાર્યક્રમ નક્કી થઈ ગયો હતો, પણ આખો કાર્યક્રમ શિસ્તબદ્ધ આયોજનપૂર્વક રહ્યો એ માટે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર પરિવારની ટીમ છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, ભાવનગરના શ્રેષ્ઠીઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ એકદમ સમયસર, શિસ્તબદ્ધ અને ગૌરવપૂર્ણ રહ્યો એનો મને આનંદ છે અને સમગ્ર ટીમને પણ આના માટે અભિનંદન આપું છું.
સાહેબ, કેટલા કેટલા મેડલો આપવામાં આવ્યા સિલ્વર?
લગભગ અઠ્યાસી વિદ્યાર્થીઓને પદવી અને મેડલો આપવામાં આવ્યા.